અમદાવાદના વિશ્વ ઉમિયાધામના પ્રમુખ R.P પટેલે પ્રતિક્રિયા આપી. માતા પિતાની સહમતિથી લગ્ન થાય તો વાંધો નથી, હું સરકારના નિર્ણયને આવકારું છું. આંતરજ્ઞાતિના લગ્ન થાય તેની જાણ માતા પિતાને હોવી જોઈએ. રજૂ થયેલા દસ્તાવેજોની પોલીસ તપાસ થવી જોઈએ.
મહત્વની જે બાબત છે કે હિન્દુ સમાજની અંદર દીકરીઓને ડરાવી, ધમકાવી, ફોસલાવી અને એમની સંમતિ મેળવીને લગ્નની નોંધણી કરાવી દેવી અને ત્યાર પછી કોઈના કોઈ કારણસર દીકરીને હેરાન પણ કરવી અથવા તો દીકરીઓની મિલકતની અંદર ભાગ પડાવવા માટેના જે કેટલાક કિસ્સાઓ સમાજમાં બનતા રહ્યા, એના કારણે લાખો કરોડો માતા પિતાની જે વેદના હતી એ વેદનાને આજે ચોક્કસથી વાચા મળી છે. આજે સરકારે જે જાહેરાત કરી છે એની અંદર માતા પિતાને નોટિસ મોકલવાની વાત છે. ચોક્કસ ધોરણે એમ કહી શકાય કે સંસ્થાની રજૂઆત એવી હતી કે એની અંદર માતા પિતાની સહી હોવી જોઈએ, પરંતુ સાથે સાથે કદાચ ક્યાંક કાયદાની અડચણ આવતી હોય અને એ ન થઈ શકે તો માતા પિતાને એની જાણ થવી જોઈએ.